રાજકોટ જિલ્લાના ઉપલેટામાં અસામાજિક મહાશિવરાત્રી નો ફે ડાડો મૈયાના નામના વ્યક્તિએ બાવલા ચોકમાં જાહેરમાં છરી લઈને મચાવ્યો આતંક આરોપીને પકડી પાડવાની માંગ સાથે ઉપલેટા બંધનું આ એલાન આપવામાં આવ્યું ઉપલેટાના હિન્દુ સંગઠનો દ્વારા આરોપીઓને પકડી પાડવાની માંગ સાથે બંધનું એલાન આપવામાં આવ્યું પોલીસે બુરફે દાડો ડાડો મિયાણાને ઝડપી પાડ્યો આરોપીને જાહેર ચોકમાં માફી માંગવી અને કરાવ્યું ઘટનાનું રીકન્સ્ટ્રક્શન આરોપી પકડાઈ જતા હિન્દુ સંગઠનોએ ધંધા રોજગાર ખોલ્યા અને પોલીસ તંત્રનો આભાર માન્યો ઉપલેટા હિન્દુ સમાજ શિવરાત્રીને રાત્રે જે ઉપલેટાના બાવલા ચોકમાં જે ઘટના બની એ ઘટનામાં પોલીસ કાતાએ જે સંપૂર્ણ પ્રમાણિકતા અને ઈમાનદારીથી જે કામગીરી કરી છે એ બદલ ઉપલેટા હિન્દુ સમાજ

પંચનામું કરવા માટે અહિયાં લઈ આવવાના હતા હજારો ની સંખ્યા ની અંદર ભેગી થઈ હતી પણ ગત રાત્રિ એમને હાજર કરવામાં ના આવ્યા આજે સવારે એટલે વાગે સાડા હાજર કરવામાં આવ્યા અને ઉપલેટા સ્વયંભૂ બંધ રહ્યું ઉપલેટા શહેરે પૂરેપૂરો સપોર્ટ આપ્યો અને આ વાત ક્યારે પણ ઉપલેટા આવી ગોધારી જે ઘટનાઓ બને છે આવી લુખાગીરી છે એને ક્યારેય ચલાવી લેશે નહીં આ એક સ્પષ્ટ પ્રકારનો મેસેજ એ ઉપલેટા સમાજે હિન્દુ સમાજે આ સમગ્ર ઘટનાને લઈને પૂરા દેશભરને આપ્યો છે અને આજ રીતે જયારે પણ આવા લુખા તત્વો ખુલ્લી છની લઈને અને આવા લુખાગીરી કરવા માટે નીકળે ત્યારે ઉપલેટાની જનતાને મારી અપીલ છે પૂરા હિન્દુ સમાજની અપીલ છે કે આ જ રીતે એક થઈ અને બહાર નીકળી અસ્તુ ભારત માતા કીધે એટલા આરોપી હતા જય જય શ્રી આરોપીઓ અંદાજિત ચાર છે એક મુખ્ય આરોપી છે એ મુખ્ય આરોપી એમની ગાડી અથડાવવાની હતી પણ અથડાણી નહી સામે કોઈ રિક્ષા ચાલક હતા અને નીચે ઉતરી અને ગાડા ગાડી કરવા માંડ્યો રિક્ષા ચાલક ને માર માર્યો રિક્ષા ચાલક ફેમિલી સાથે હતા એ રોંગ સાઈડ માં તો જે બાઇક ચાલક વિધર્મી છે છતાં પણ રિક્ષા ચાલકને દબાવવાનો પ્રયાસ કર્યો અને રિક્ષા ચાલકને માર માર્યો ત્યાર પછી રિક્ષા ચાલકે એનું પ્રત્યુત્તર આપ્યો તો એના મિત્રોને બોલાવ્યા એ જે વિધર્મી બીજા મિત્રો આવ્યા એને પણ છરી લઈ અને મોટા અવાજે અમે ઉપલેટાના બાપ છીએ અમે કોઈના ભાપથી ડરતા નથી અને આખા ચોકની અંદર જે નીકળે એને છરી લઈ અને આડા ઉભા રહીને પૂછતા કે તમે હતા ભાઈ અમે ઉપલેટાના બાપ છીએ આવી દહેશત ફેલાવી અને મોટી મોટી ગાળો જે અહીંયા ફેમિલી જાહેર ચોક ની અંદર કઈ ને કઈ કામ માટે આવ્યું હોય નાસ્તો પાણી કરવા માટે આવ્યું એનાથી નીકળી જવું પડ્યું બેનો દીકરીઓ આવી પરિસ્થિતિ ઉપલેટાના જાહેર ચોકમાં બાપુના બાવલામાં આ ઘટના બનેલી છે અને આ ઘટના ખૂબ જ શર્મનાક છે એક ખરેખર અમને ખુદ ને વિશ્વાસ નતો આવતો કે ભાવલા ચોક જેવા બાવલા ચોક માં જ્યાં ફેમિલી બધી બધા સમાજ હોય છે અહીંયા એવું નથી કે ભાઈ એક સમાજ લોકો ભેગા થાય છે

ગઈ કાલથી લગભગ 6 વાગાથી ઉપલેટા તથા ગામડાના ઉપલેટાજ આમ તો છે ઉપલેટામાં હિન્દુ સમાજ લગભગ 10 થી હજાર લોકો કાલ રાતના આમנם હેરાન થાય છે શું કામે કારણ કે એક આજે ઘટના બની છે એ કોઈને ગળે નથી ઉતરતી કે ભાઈ આવો એક ઘટના અહીંયા આપણા ઉપલેટામાં પણ બને આ એક તમામે તમામ વેપારીઓનો એક એક સુર છે એક વેપારીઓ કરતા પણ વિશેષ જે બેנו દીકરીઓનો આ એક ચોક કહેવાય છે કે આ ચોકમાં ક્યારેય કોઈ ગંભીર બનાવ બનતો નથી એવા ચોકમાં આવા બનાવ બને છે ત્યારે આવા લોકોને ખરેખર શાંત ઠેકાણે લેવા માટે હિન્દુ સમાજ આજે ભેગો થયો છે હું માનું છું ત્યાર સુધી દસ પંદર હજાર તો હું મિનિમમ કહું છું ત્યારે આ આવી ઘટના હવે ક્યારે નહી બને એવી તો અમને પણ ખાતરી બની છે કારણ કે હિન્દુ જાગી ગયા છે હિન્દુ ને આવી રીતે ક્યાંક ને ક્યાંક નાના એવા બનાવ ના હોય તો જાહેરમાં આવવું પડશે અને આવી રીતે સંગઠન કરીને ભેગા રહેવું પડશે અને